નમસ્તે ગાઈઝ, આજે આપણે બનાવીશું જાડા પૌવાનું ચેવડો. જાડા પૌવાના ચેવડા બનાવવા માટે મેં ગેસ પર કઢાઈ મૂકી દીધી હતી અને તેના તેલ ગરમ કરવા મૂક્યું હતું. હવે મેં લોટ ચાળવાની ચાળણી લઈ લીધી છે અને તેમાં પૌવા નાખીને તળવા લાગ્યા છે. આપ જોઈ શકો છો તો પૌવા બધા તળાઈને ઉપર આવી ગયા છે અને મેં તેને લઈ લીધા છે. પૌવા બધા મારા જેટલા તળવા હતા એટલે મેં તળી લીધા છે અને હવે એ જ તેલની અંદર મેં સિંગદાણા લઈ લીધા છે. સિંગદાણા જ્યાં સુધી થોડા રેડ બ્રાઉનિશ જેવા નહીં થાય ત્યાં સુધી તેને શેકવાના છે અને પછી તેને પણ લઈ લેવાના છે. આપ જોઈ શકો છો કે શેકાઈ ગયા છે. હવે તેને પણ મેં લઈ લીધા છે. હવે તે તેલની અંદર થોડાક મીઠા લીમડાના પત્તા શેકી લઈશું. મીઠા લીમડાના પત્તા શેકાઈ જાય પછી તેમાં મેં કાજુના ટુકડા નાખ્યા છે. કાજુના ટુકડાને મીડિયમ સમારી લીધા હતા અને પછી તેને થોડા તેલમાં શેકી લઈશું. તે શેકાઈ ગયા પછી તેને આપણે પૌવામાં એડ કરી દેવાના છે અને થોડા મેં બારીક લીલા મરચાંના ટુકડા કર્યા હતા, એને પણ તેલમાં આપણે સમારી લઈશું, શેકી લઈશું. કે જેથી કરીને તેમાં રહેલું મોઇશ્ચર બધું ઉડી જાય અને આપણો પૌવાનો જે ચેવડો બનાવીશું એ થોડો ઢીલો ના થાય, એના માટે મેં શેકી લીધા હતા. હવે બધું મારે તળાઈ ગયું છે. હવે ઉપરથી હું એમાં લાલ મરચુંનો પાવડર, પછી થોડા સૂકી દ્રાક્ષ, એક ચમચી જેટલી હળદર નાખવાની છે. સ્વાદ અનુસાર તમને જેટલું અનુકૂળ લાગે તેટલું તમારે એમાં મીઠું નાખવાનું છે. મેં ખાંડને પીસી લીધી હતી, તો હવે એની અંદર બુરુ પાવડર પણ હું નાખવાની છું અને થોડા વરિયાળી અને તલ બંને મેં શેકીને અલગથી લઈ લીધા હતા, એને નાખીને હવે મિક્સ કરવાની છે. જ્યાં સુધી એ હળદર ને મસાલો બધો એક રસ ના થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરવાના છે. હવે આપણો પૌવાનો ચેવડો તૈયાર છે. અગર જો તમને મારો વિડીયો પસંદ આવે તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.